ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે હાલ જેલમાં છે અને તેમના સમર્થકોમાં ક્યાંક ભારે રોષ જોવા મળી રહ્યો છે. આપણે ગઈકાલે જોયું હતું કે ચૈતર વસાવાના સમર્થકો, આમ આદમી પાર્ટીના નેતાઓ અને ચૈતર વસાવાના બંને પત્નીઓ મેદાને આવ્યા હતા. ખાસ કરીને ક્યાંક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને તે જ સમયે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું, બોલાચાલી થઈ હતી, તેવા દરેક દ્રશ્યો સામે આવ્યા હતા. પરંતુ હવે ક્યાંક આમ આદમી પાર્ટીના Radhika Rathva મેદાને આવ્યા છે અને તેમને સીધા જ પ્રહારો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે જોરદાર બોલાચાલી થઈ હતી એક બેઠકની અંદર, એક મિટિંગની અંદર. એ બાદ મામલો છે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને ખાસ કરીને એ બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. બે વખત તેમના જામીન છે તે નામંજૂર થયા હતા, પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને સંજય વસાવાએ એવું કહ્યું હતું કે જો ચૈતર વસાવા માફી માંગી લેશે તો હું મારો કેસ છે તેને પરત ખેંચવા માટે તૈયાર છું. પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને Radhika Rathva મેદાને આવ્યા છે. ખાસ કરીને આપણે જોયું હતું કે ચૈતર વસાવાના પત્ની છે એમણે ચોખ્ખી જ ના પાડી દીધી હતી કે ચૈતર વસાવા કોઈ પણ સંજોગોમાં માફી માંગશે નહીં અને રાધિકાબેન રાઠવા છે એમને પણ કહી દીધું કે ક્યાંક આની પાછળ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે. સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવાને સાંભળીએ કે તેમને વધુમાં આ વિષયને લઈને શું કહ્યું.
સર્વપ્રથમ જ્યારે અમને ખબર પડેલી કે ચૈતરભાઈને ખોટી રીતે પોલીસ સ્ટેશનમાં આખો દિવસ બેહાડીને રાખ્યું, અમે ડેડાપાડા પહોંચેલા, પણ તે એમને જે ખોટા કેસ પકડીને એવી રીતે એમને પકડીને એ લોકો લઈ ગયા જે મોટો કોઈ ક્રિમિનલ ટાઈપ હોય. તો આનાથી એવું સાબિત થાય છે કે આજે બીજેપી સરકાર અને બીજેપીના જે આ રમકડા કહેવાય ને, એ ચૈતરભાઈ પર ખોટા કેસ કરી, મહિલાઓને આગળ કરી, એમાં ઉપર ખોટા આરોપો લગાવીને એમની લોકપ્રિયતા કેવી રીતે ઓછી થાય. અને આમના ચૈતરભાઈએ જે કૌભાંડો કાઢ્યા ને એમના મનરેગાના, તો એમને ટાઈમ કેવી રીતે મળે એમના ચોપડા સુધારવાના, એમના રોડ રસ્તા જે નથી કર્યા એ કેવી રીતે એ ઢાંકી શકે, તાકી એ લોકો કૌભાંડમાં ના પકડાઈ શકે. એટલે ચૈતરભાઈ પર ખોટી રીતે કેસ કરીને એમને અંદર પોલીસમાં લઈ જવાનું એમ એમનું આ ષડયંત્ર છે.
આપ આજે જ્યારે રેલી સ્વરૂપે નર્મદા કલેક્ટર કચેરી ખાતે આવ્યા તો પોલીસ સાથે પણ ગેટ ઉપર ઘર્ષણ થયું અને તમને અંદર જવા માટેથી રોકવામાં આવ્યા, તો એના વિશે તમે શું કહો શું કહેવા?
અમે તો શાંતિથી એક આવેદનપત્ર જ આપવા જતા હતા. ડેડિયાપાડામાં એકસો ચુમ્માલીસ લાગુ કરવાનું આ કહેતા હતા અને બીજેપીની મોટી રેલી નીકળી, બહેનોને ઠગીને લઈ આવ્યા. બહેનો પણ પસ્તાય છે કે અમે ચૈતરભાઈના વિરુદ્ધમાં અમે નથી, છતાં અમને આ પૈસા આપીને અને ઠગીને બીજી મિટિંગમાં જઈએ છીએ એવું કરીને લઈ આવ્યા છે. તો આ એકસો ચુમ્માલીસ બીજેપીના કાર્યકર્તા પર નહીં અને અમારા સામાન્ય કાર્યકર્તા કે બીજી પાર્ટીઓના કાર્યકર્તા પર છે. એટલે આ બીજેપી કમલમમાં એમની પગાર આવે છે, કમલમમાંથી એમને અવોર્ડ મળે છે, કમલમમાંથી એમને પ્રમોશન મળે છે કે સરકારમાં છે આ કે એમનું ન્યાયતંત્ર હાચવી રહે, શું સાચું છે ખોટું છે એ કરવાનું. તમે તમારા કમલમમાં તમારા કોલર ઊંચા કરીને એવું બતાવો છો કે અમે અમને પ્રમોશન આપો. એટલે એક ધારાસભ્ય, આદિવાસી ધારાસભ્ય જે આદિવાસી સમાજ માટે લડે છે, બહેનો માટે લડે છે, આજ સુધી તો મેં સાંભળ્યું નહીં કે ચૈતરભાઈએ કોઈ બહેનો ઉપર કોઈ ખોટા આક્ષેપો કે ખોટા ભાષે વાપરી છે. આ તો બહેનો પણ દુરુપયોગ કરે છે, આ ભાજપની બહેનો.
મહિલા આપ સાહેબ, આપે જે કલેક્ટર સાહેબને જે પોલીસના બિહેવિયર વિશે પણ આપે રજૂઆત કરી ત્યારે એમને શું પ્રતિભાવ હતો કલેક્ટર સાહેબનો?
કલેક્ટર સાહેબ તો આખી રજૂઆત જ નહીં સાંભળી. એક બે રજૂ અમે રજૂઆત કરવા લાગ્યા કે એમણે કે અમે બધાનું ના સાંભળી શકીએ. અરે તમે અમારી રજૂઆત સાંભળવા બેઠા છો અને પોલીસ તંત્ર પણ તમારા અંડરમાં છે, આખો જિલ્લા તમારા અંડરમાં છે. તમે એક બાજુ એક કાયદો લગાડો ને અને બીજી બાજુ બીજો કાયદો લગાડો, ના ચાલે ને. કાયદો તો બધા માટે સામાન્ય જ હોય છે.
ઓકે, આપનું નામ?
Radhika Rathva.
જે પ્રમાણે તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે અને ખાસ કરીને અત્યારે હાલ ચૈતર વસાવાના સમર્થકો છે એ લોકો પણ કંઈક નવા જૂની કરી શકે છે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.